વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વધુ એક વિવાદ સામે આવી ગયો છે. યુનિવર્સિટીના વર્ષ 2024ના કેલેન્ડરમાં માત્ર વીસીના જ ફોટા હોય તો પૂર્વ સેનેટ મેમ્બર કપિલ જોશી પોસ્ટરો સાથે વિરોધ કર્યો હતો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વધુ એક વખત વિવાદનો મતપૂડો છંછેડાયો છે. જ્યારથી કાર્યભાર સંભાળ્યો ત્યારથી જ વિવાદમાં રહેલા યુનિવર્સિટીના વીસી પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ વધુ એક વખત વિવાદમાં આવી ગયા છે. વર્ષ 2024ના કેલેન્ડરમાં માત્ર ને માત્ર વીસીના જ 28 ફોટા મૂકવામાં આવતા અને વિવિધ મહાનુભાવોના ફોટાની બાદબાકી કરવામાં આવતા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર કપિલ જોશીએ વિદ્યાર્થીઓ સાથે યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પોસ્ટરો સાથે દેખાવો કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો.
ગયા વર્ષ પણ એને કેલેન્ડર અને ડાયરીઓમાં બી પણ ઘણા બધા ખોટખાપણ નીકળી અને ડાયરીઓ વેચવાનું બંધ કર્યું, દેવાનું બંધ કર્યું. અને આજની તારીખમાં પ્રેસની અંદર તમે જોવા જશો તો અઢળક ડાયરીઓ ધૂળ ખાઈ રહી છે. વાત બહુ ગંભીર છે, કારણ કે આ કેલેન્ડર એ યુનિવર્સિટીનું એક પ્રતીક ગણાય, એક પ્રતિષ્ઠિત એક આપણી વસ્તુ ગણાય કે જે લોકો આને જોઈને ખુશ થતા હોય છે અને પોતાના ઘરમાં અને દિલમાં અને પોતાના ઓફિસમાં વસાવતા હોય છે. માત્ર ને માત્ર આ કુલપતિશ્રીએ પોતાના 28 ફોટા છાપીને એનું પોતાનું વરવું પ્રદર્શન કરીને ખરેખર આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરે માફી માગવી જોઈએ. દુર્વ્યવહાર કર્યો એના બદલે એનું માથું શરમથી ઝૂકીને એના યુનિવર્સિટીને માફી માગવી જોઈએ, એવી માંગ સાથે અમે આજે મહારાજાની પ્રતિમાની નીચે એનું આજે વિરોધ પ્રદર્શન કર્યો છે.